Keshod પંથકના એક ગામમાં પિતા બન્યો હેવાન, પોતાની પુત્રી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ કેશોદ પોલીસ દફતરે નોંધાઈ હોવાની વિગતો જાણવા મળી છે. આ બનાવ અનુસંધાને કેશોદ પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. કેશોદના એક ગામે કાળજું કંપાવી નાખે એવી અને સમાજને કલંક લગાડે એવી ઘટના બહાર આવી છે, જેનાથી હાહાકાર મચી ગયો છે. કેશોદ પંથકના એક ગામે સગો બાપ બન્યો શેતાન, પોતાની સગીર વયની દીકરી સાથે પોતાના ઘરે તથા અન્ય જગ્યાએ લઈ જઈ અવારનવાર દુષ્કર્મ ગુજારતો હતો અને સગીર વયની દીકરીને ધમકી આપતો. સગીરાની માતા સમગ્ર મામલે અજાણ હોય ત્યારે ભોગ બનનાર યુવતીએ પોતાના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા નરાધમ પિતાની અટક કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.